નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આપણે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ બાવીસ પોઈન્ટ ઝીરોની અંદર હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં ઈસીસીની એન્ટ્રી કરવાની હોય છે. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જાઓ છો તો ત્યાં બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટ મુજબ હવે એક નવું મેનુ છે એ દાખલ થયું. એ ખાસ કરીને દૈનિક ટ્રેકિંગ સિસ્ટમ છે એમાં, જેમ કે અહીં તમે જોશો અહીં ઈસીસી લર્નિંગ છે એ આપણને જોવા મળે છે. તો આ ઈસીસી લર્નિંગની એન્ટ્રી કઈ રીતે થશે, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં તમારે એ કયા પ્રકારનું કામ કરવાનું છે તે સમજીએ. યસ, તમે અહીંયા આવી ગયા છો, આપણી આ રોજની પ્રવૃત્તિ છે. તમારે ઈસીસી લર્નિંગ ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમે ખાસ વસ્તુ સમજી લેશો કે આપણે આંગણવાડીમાં આવતા બાળકો છે એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપીએ છીએ. આ પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે એ રોજે રોજ છે આપણે આપી શકીએ છીએ, એ આપણને મદદરૂપ થાય તે પ્રકારનું મોડ્યુલ આ સૂચિત કરે છે. તમારે અહીંયા છે એ ઈસીસી લર્નિંગ ઉપર શરૂ કરો ઉપર ક્લિક આપવાનું છે. તમે જેવું ક્લિક કરો છો તો અહીં આ પ્રકારનું પેજ આવશે. આપણે સમજી રહ્યા છીએ ઈસીસી લર્નિંગની રોજે રોજની એન્ટ્રી કઈ રીતે કરવાની છે. યસ, તમે સરળતાથી સમજી રહ્યા છો. જેમ કે અહીં આપણે શરૂ કરો એના પર ક્લિક આપી દીધું છે. અહીં તમારી પાસે એક વોઇસ ઓવર આપેલો છે, રોજે રોજ તમારે શું પ્રવૃત્તિ કરવાની છે તે અનુલક્ષીને અહીં ઉપરની સાઈડમાં છે એ ડેટ આપેલી છે અને અહીં વોઇસ જે છે ઓડિયો છે એ આપ્યો છે. અહીંયાથી ઓડિયો તમારે સંપૂર્ણતઃ સાંભળવાનો છે.
नमस्ते, आदाब, सत श्री अकाल। आइए देखें कि आधारशिला के सातवें हफ्ते के पांचवें दिन के लिए क्या गतिविधियां निर्धारित की गई हैं।
યસ, આ વસ્તુ છે તમને સૂચિત કરે છે કે તમારે આજ રોજ એટલે કે રોજે રોજ કઈ પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે. આ તમે ઓડિયો સાંભળી લેશો, ત્યાંથી સાંભળી લીધા પછી અહીંયાથી નેક્સ્ટ ઉપર ક્લિક આપશો. યસ, અહીંયા આપણે નેક્સ્ટ ઉપર ક્લિક આપીએ છીએ તો આજ રોજ છે એ ઓછામાં ઓછી તમારે બે પ્રવૃત્તિ કરવાની છે તેવું અહીંયા આપણને નોટમાં લખેલું છે કે મિનિમમ તમે two activities have to be completed, તમે ઓછામાં ઓછી બે એક્ટિવિટી ફરજિયાત કરવાની છે. યસ, અહીંયાથી તમે જોશો તો અહીં આપણને જોવા મળે છે સંપૂર્ણ વિકાસ ચલો ગીત કહાનિયા બુને, એ અહીંયા આપણને આપ્યો છે. વિડીયો છે, પીડીએફ છે, વીસ મિનિટની અંદર એ તમારે જોવાનું છે. દાખલા તરીકે અહીંયા શરૂ કરો ઉપર તમે ક્લિક આપ્યું તો અહીં સાઈડની અંદર છે એ પીડીએફ આપેલી છે. આ પીડીએફ પર તમે ક્લિક કરો છો તો એ પીડીએફ છે એ ડાઉનલોડ થશે. જો જોઈ શકાય છે, અહીંયાથી આપણે એને ઓપન કરશું તો એ તમારી સામે આ પ્રકારનું પીડીએફ આવે છે, જેમાં આપણને સૂચિત કરે છે કે તમે તમારે કઈ પ્રકારની એક્ટિવિટી કરવાની છે, આપકે કિન સામગ્રીઓ કી આવશ્યકતા હોગી, જે અહીંયા આપણને સૂચિત કરે છે. અહીં આપણું મૂળ બાળકને કરાવવાની થતી તમામ પ્રવૃત્તિઓ છે તેનું માર્ગદર્શન અહીંયા આપણને આ પીડીએફમાં આપેલું છે. યસ, આપણે એ માર્ગદર્શન કેળવી લઈશું. પછી આ જે વિડીયો છે અહીં આપેલો છે એ સંપૂર્ણતઃ જોઈશું. એ વિડીયો જોયા પછી તમારે છે એ અહીંયા એ એક્ટિવિટી છે એ તમારી પૂર્ણ થશે.
आज के इस वीडियो
જેમ કે અહીં તમે જોઈ શકો છો, પ્રવૃત્તિ પૂર્ણ થઈ એમ કરીને અહીંયા તમારે ક્લિક આપવાનું છે. યસ, અહીંયા આપણે ફરીવાર જોઈએ. યસ, અહીં તમારે ટીક માર્ક છે એ કરવાનું રહેશે, પણ અહીંયા ટીક માર્ક નથી થતું કારણ કે આપણે વિડીયો છે એ આખો જોવાનો છે, પ્રવૃત્તિ કરાવવાની છે. પ્રવૃત્તિ કરાવી દેશો પછી જ આ લિંક છે એ ઓપન થશે. જેમ કે અહીંયા આપણે વિડીયો છે સંપૂર્ણતઃ જોઈએ.
में हम बच्चों के साथ एक नई मजेदार गतिविधि करेंगे जिस
યસ, અહીં તમે આખો વિડીયો છે એ પૂરેપૂરો જોવાનો છે. અહીં આપેલો છે એ વિડીયો સંપૂર્ણતઃ પૂરું જોઈ લેશો પછી તમે અહીંયા ટીક માર્ક છે એ કરી શકશો. ત્યાં સુધી તમે ટીક માર્ક છે એ કરી શકતા નથી. અહીં આપણે બાળકને આ તમામ પ્રવૃત્તિ છે કરાવવાની છે. જેમ કે અહીં આપણને ખાસ કરીને ચિત્રના અનુલક્ષીને કીધું, ચિત્ર બતાવવાનું છે તમામ બાળકોને, પછી તેની પાસેથી એ માહિતી મેળવવાની છે. આપણે એ બાળક છે એ નીડર બને અને પોતાની પ્રવૃત્તિઓ છે એ પોતાનું વ્યક્તિત્વ છે એ ખીલવી શકે તે હેતુની પ્રવૃત્તિ છે આ ચિત્ર છે એ છે. આ પ્રકારની પ્રવૃત્તિ રોજે રોજ તમારે ઓછામાં ઓછી બે કરવાની છે. અહીં તમે પ્રવૃત્તિ પૂર્ણ કરી દીધી છે, નેક્સ્ટ ઉપર તમે ક્લિક આપી દીધું તો આ પ્રકારે તમે એન્ટ્રી પૂરી કરી દીધી. તો અહીં આવી જશે એન્ટ્રી એ પૂર્ણ કરેલી છે તેવું આવી જશે. અહીં આપણે બીજી એક્ટિવિટી છે એ પણ જોઈશું. યસ, આપણે અહીંયા ફરતી જોઈ શકાય, અહીંયા આપણને આપ્યું છે ઘણું બધું છે કે આ તમે જ્ઞાનાત્મક વિકાસ માટે તમે ટેકનોલોજી છે ઓર પહેચાને ઓર ઉનકો ઇસ્તેમાલ સમજે, આ વિડીયો છે પણ જોઈ શકો છો. ખાદ્ય ચાર્ટ છે જેમાં નામ, સ્વાદ, સ્વસ્થ, અસ્વસ્થ કર મેં અંતર એ તમે જોઈ શકો છો. દાખલા તરીકે અહીંયા આપણે આ વિડીયો દ્વારા સમજીએ. ચલો અહીંયા શરૂ ઉપર ક્લિક આપીએ. શરૂ ઉપર ક્લિક આપ્યા પછી અહીંયા તમારે પીડીએફ તો છે એ આપ સમજ્યા, વિડીયો છે એ પણ જોઈ લઈએ. જેમ કે અહીં ક્લિક કરીએ.
साथ। धन्यवाद।
યસ, અહીં આપણે સંપૂર્ણ તો વિડીયો જોઈ લીધો છે. જોયા પછી અહીંયા તમે જોઈ શકો છો, હવે તમે ટીક માર્ક કરી શકો છો. તો આ મોડ્યુલ છે, અહીંયા આપણે ટીક માર્ક પણ કરી દીધું અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપી દીધું, એક્ટિવિટી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ ઈસીસી લર્નિંગની એક્ટિવિટી છે. અહીંયાથી તમે જોઈ શકો છો, અહીં નવો મેસેજ છે આપણને સૂચિત કરે છે, you can now end today's learning or do more activities. End today's learning, તમે અહીંયા ઉપર ક્લિક આપો છો એટલે આજની તમારી એક્ટિવિટી છે એ થઈ ગઈ. બે એક્ટિવિટી તમે પૂર્ણ કરી દીધી છે. તો જોઈ શકાય છે આ પ્રકારનું તમારી સામે છે એ સક્સેસફુલ તમે કામ કર્યું છે એ પ્રકારનો મેસેજ પણ આવી જશે. ખૂબ સારું મોડ્યુલ અહીં આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જોવા મળી રહ્યું છે. કાર્યકર બહેન છે એ આ એક્ટિવિટી જોશે, એ પ્રકારે બાળકોને એક્ટિવિટી કરાવે છે તો બાળક છે એ પોતાનો શારીરિક માનસિક વિકાસ છે એ કરી શકે છે. બહેનો છે એ કેવા પ્રકારની રમતો રમાડી શકાય છે એના અનુલક્ષીનો પણ આપણને માહિતગાર આ મોડ્યુલ દ્વારા મેળવી શકાય છે. તો અહીં આપણે આપી દઈએ છીએ. આ મુજબ હવે તમારે રોજે રોજ છે એ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર હવે ઈસીસી લર્નિંગ એન્ટ્રી પણ ફરજિયાત કરવાની રહેશે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે ઈસીસી લર્નિંગની એન્ટ્રી છે એ કઈ રીતે કરવાની રહેશે. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે. તમને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કોઈ સમસ્યા આવી રહી છે તો કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરી શકો છો અને તમને મૂંઝવતા પ્રશ્નો છે તેનું સમાધાન મેળવી શકો છો. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.